અત્યાર સુધી આપણે ગોપી ગીતના ત્રણ શ્લોકની વાત કરી. હવે વાત કરીએ ગોપી ગીતના ચોથા શ્લોક. ન ખલુ ગોપિકા નંદનો ભવા નખિલ દેહિના મંતરાત્મધૃક વિખલ સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદેયિવાન સાત્વતામ કુલે. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણને કહે છે, કૃષ્ણ, અમે જાણીએ છીએ કે તે બ્રહ્માજીના કહેવા પર પૃથ્વી પર જન્મ લીધો છે. તમે ધર્મનું રક્ષણ કરવા, રાક્ષસોને મારવા, સંતોને બચાવવા માટે અહીં અવતર્યા છો. અમે મૂર્ખ હતી કે અમે તમને યશોદાના નંદલાલ સમજી બેઠી. અમને ખબર છે તમે તો સ્વયં નારાયણ છો અને નારાયણ તો સ્થિત પ્રજ્ઞ હોય, ના કોઈનાથી વેર કે ના કોઈનાથી પ્રેમ. ત્યારે અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો અને અમને દર્શન આપો. હવે આ શ્લોકમાં ગોપીઓ ગોપીભાવમાં કહે છે, કૃષ્ણ, અમે જાણીએ છીએ કે તમે યશોદા મૈયા કે નંદ બાબાના પુત્ર નથી, તમે તો સ્વયં નારાયણ છો. તમે તો ઐશ્વર્યયુક્ત છો અને તમે સદા તમે ઐશ્વર્યયુક્ત સ્વભાવમાં રહો છો. અમને તો લાગતું હતું કે તમે માતા યશોદા કે નંદ બાબાના બાળક છો, પણ ના, તમે તે નથી. કારણ કે બાળકમાં તો માતા પિતાના ગુણ આવે અને યશોદા માં અને નંદ બાબા તો કેટલા કરુણામય, કેટલા દયાળુ છે, પણ તારામાં તો આ ગુણ ક્યાં છે? કેવી મૂર્ખ છીએ અમે. અમને એમ કે તું તો યશોદાનો પુત્ર છે, પણ તું તો છલિયા છે. તે માત્ર તેમને માધ્યમ બનાવે છે, તે થોડી તારા માતા પિતા છે. જો તે તારા માતા પિતા હોત તો માતા પિતાના ગુણ તો બાળકમાં આવત ને. પરંતુ યશોદા મૈયા તો કેટલા કરુણામય અને મમતામય છે. અમે તો તમને માધુર્ય રૂપ માની રહી હતી. અમને એવું હતું કે તમે અમને પ્રેમ કરો છો, પણ તમે તો ઐશ્વર્યયુક્ત નારાયણ છો, જેમની પૂજા કરવી જોઈએ, સ્તુતિ કરવી જોઈએ. તમે થોડી અમારા માટે જન્મ લીધો છે. તમે તો બ્રહ્માજીએ કહ્યું એટલે રાક્ષસોનો વધ કરવા, ધર્મ સ્થાપિત કરવા આવ્યા છો. તમે તો દુષ્ટોનો સંહાર કરવા આવ્યા છો. નંદ બાબા અને યશોદા માતાનો તો તમે માત્ર ઉપયોગ કર્યો છે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ આઈએએસ અધિકારી કે કલેક્ટર હોય અને તમારું સૌથી નજીકનું અને પ્રિય વ્યક્તિ આવીને એવું કહે કે તું તો આ નથી, તું તો મારો મિત્ર નથી, તું તો આ નથી, તું તો માત્ર અધિકારી છે, કેવું દુઃખ થાય? આવું જ કૃષ્ણ ભગવાનને થયું, કારણ કે એમનું સૌથી પ્રિય નામ તો છે યશોદાનંદન.
અને જ્યારે ગોપીઓ તેમને કહે છે કે તું યશોદામાં કે નંદ બાબાનો પુત્ર નથી, ત્યારે કૃષ્ણ ભગવાનને પણ માઠું લાગે છે. ગોપીઓ કૃષ્ણને કહે છે, કૃષ્ણ, અમને ક્ષમા કરી દે અને જે કાર્ય બ્રહ્માજીએ તને કીધું છે તેને યાદ કર. અમને વીરરૂપી આફતથી બચાવ, કારણ કે તું તો રક્ષક છે. તમે આ દુનિયામાં દરેક વ્યક્તિના અંદર રહેલા, તેના ચિત્તમાં રહેલા પરબ્રહ્મ પરમાત્મા પણ તમે જ છો. તો બહારથી કોઈથી ભૂલ થઈ જાય, કોઈને ખોટું લાગી જાય, કોઈ રિસાઈ પણ જાય, પણ તમે તો અમારી અંદર વાસ કરો છો ને, તો તમને તો ખબર હોવી જોઈએ ને કે અમે તમને કેટલો પ્રેમ કરીએ છીએ. અમારા જીવનો દરેક કર્મ, દરેક શ્વાસ તમારા માટે છે. તમે તો બધું જાણો છો ને? બધું જાણવા છતાં કેમ અમને આ રીતે છોડીને જતા રહ્યા? કૃષ્ણ, તને યાદ છે તારા જન્મ બાદ જ્યારે ગર્ગાચાર્ય તારું નામ પાડવા આવ્યા ત્યારે તેમણે યશોદા મૈયાને શું કહ્યું હતું? તેમણે યશોદા મૈયાને કહ્યું હતું કે તમારો પુત્ર નારાયણ જેવો છે, અથવા નારાયણ તમારા પુત્ર જેવા છે, અથવા તમારો પુત્ર જ નારાયણ છે. આ વાત કોઈએ માની કે ન માની ખબર નથી, પણ આ વાત અમે અમારા હૃદયમાં વસાવી લીધી. જો તું નારાયણ છે તો તારાથી બધું સંભવ છે. તો તારાથી એ પણ સંભવ હશે ને કે અમારી અંદર રહેલો પ્રેમ તું જાણી શકે. અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દે અને અમે તને કેટલો પ્રેમ કરીએ છીએ તે જાણ અને અમને દર્શન આપ. ગોપીઓ આ રીતે વારંવાર સામ, દામ, દંડ, ભેદ કે પ્રેમથી ચીડાવીને કે ક્યારેક દયા કરીને, ક્યારેક સખા કહીને, ક્યારેક કપટી કહીને, કૃષ્ણને અલગ અલગ કારણોનું પ્રોમિસ આપીને ગોપી કહે છે કે હવે તો કનૈયા રીસામણા છોડી દે, કારણ કે તારા વગર અમારું જીવન અશક્ય છે, તેથી અમને માફ કરી દે. આ હતો ગોપી ગીતનો ચોથો શ્લોક. કેટલું પ્રેમથી ગોપી કૃષ્ણને મનાવવાની પ્રયાસ કરી રહી છે. હવે આવતા શ્લોક વિશે વાત કરીશું આવતા વિડીયોમાં.